ખાઈ ગયા નકરા દરરોજ પાડવી હા કાયમ પાડી પાડવા પડે નકદ તો એક દી ને એક દી પાડી ને

સીતાફળ પાડવા તમારે ખાવા હોય તો આવી જઈએ બધા સીતાફળ ખાવા ઉપર આવા રાખી મિત્રો મંડી જાય દુખવા અને બેસવા જાય તો ભાવ ના આવે જો કે આપણે આ વર્ષે તો બધા ઘરે બેઠા જ વેચી દઈ સો રૂપિયાના કિલોમાં આપણે કોઈને ખાવા હોય તો આવી જઈજો ડાયરો મિત્રો આપણે હે ને આવી ગયાથી સીતાફળના ઝાડ ઉપર સીતાફળ લેવા કા તોડવાનું છે એક બે ઉલગ્યા છે એમાં એક તોડવાનું થાય Hello, đây rồi, sip ta phật, sip ta phật, ta muốn ta ta phật, con này ta con này con này ở đây rồi, comment cái nào chưa, con này vào.

આવશ્યક મે ઈ કારણ હોય ખાટી જાય અમુ તો હા ખાડિયા થઈ જાય ખાલી દીદી આરે થઈ જાય એ આછી ભૂટી જાય

પાડી આવ્યો ફટાફટ મિત્રો આપણે ફાઇનલી છે ને બધા સ્ટાફ અને ઝીણી લીધા તોડ લીધા ચાર પાંચ તગારા જેવું થાય જો બેધી થી ડોલ ભરીએ બે તગારા ભર્યા છે અને હવે હેને ને ડાયરો એને સાફ કરવાના ધોઈ નાખીએ અને લાઈટ જ આવી ગઈ છે હવે આપણે હેને ને બધી ડુંગ લઈને ઓલું ખાડ ને એવું બધું પાવાનું છે મોટર ચાલુ કરી ને પાય દેવી ડુંગળી બધી આજે હે ડુંગળીમાં ખાતી થાય ગૌ મિત્રો જાવ દેવાનું છે મારી ગંગા જો મિત્રો એ હોતી હે સાન મેં જાગી ગઈ હું ગાઈ ગઈ હતી હે ગંગા હે હું ગાઈ ગઈ હતી હે ગંગા મારી ગંગા હોઈ ગઈ હતી આંજા તુલસી એ મારે જેવો ડાયરો આપણે હે ને પાણી ચાલુ કરી દીધું તું હતું વાટ્યું ને આંજા વચ્ચે ડુંગળીમાં જાય છે આપણે ખાતી જાય ગૌમૂત્ર જાય છે ભેગું એટલે ફૂગ ના આવે ડુંગળીમાં બાફીઓ ના આવે બેસ્ટ રિઝલ્ટ આપણે ખાતી જાય ગૌમૂત્ર ફૂગ માટે ખાલી આપણે આમાં તને ખડ લે છે ખડ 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 તો જાય હું અહીંયા નકરું મિત્રો

Mas tu majani ga ya, <unintelligible> <hesitation> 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 Little tay đã phát triển. Wiley phụy giải. Naku bi a mãi nãy hữu lần nắp của phụ tinh Hãy tiêu thụ. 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 મિત્રો છે ને આપણે મસ્ત મજાના છે ને બપોરા કરી લીધા છે ને હવે આપણે સીતાફળનો ભોજન કરી નાખીએ મિત્રો છે સીતાફળ આપણે મસ્ત મજાનો આ તો ઘટી ગયું છે ઘટે નહીં એવા મોટા મોટા સીતાફોળ જેવો જોયા તમે આવા ડાયરો સીતાફળ આપણે હે ને વજન કરવાનું છે અને દેવાના છે અને આપણે ડાયરો હોય કિલો વેચીએ છે સીતાફળ આ તો હે ને મસ્ત મજાનું મોટું જવાબ છે અને આપણે કાંટો ચાલુ છે વજન કરી દઈએ આપણે આ તો ત્રણસો ને પિસ્તાલીસ ગ્રામ એક મોટું હતું અહીંયા આ કિલા એટલું જ છે

આનું વજન કરીએ આ તો રાજુ નહી હોય બસો ને પાસે છે આ વધારે છે ત્રણસો ફીટો ત્રણસો ગ્રામ દસ ગ્રામ હોય વધારે હવે આપણે હે ને મિત્રો એટલે પાંચે પાંચ મૂકી દઈએ ત્રણસો વીસ પિસ્તાળ સાતસો એક કિલો ત્રણ સીતાફળ એક કિલોના થઈ ગયા હા પાંચ સીતાફળ દોઢ કિલો થઈ ગયા દોઢ કિલો છે મિત્રો દોઢ કિલો જ કઈ મોટા જબર

Kailto kwaro wene tapo kailto kui hambi rione, wule ikiw, wale iya, wule iya, wale wane, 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 wale wane,

અને આ કે જો અમાર માઇન્ડફુલ વાળો છે માઇન્ડફુલ વાળો ચાલો દાયરો કન્ટીન્યુ વ્લોગમાં મળના રીજોને બોલો ખાવે ચાલી જાય